જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે મહિન્દ્રા એક્સયુવી ત્રણસો ગાડી જોઈ રહ્યા છો, સત્તાવન હજાર કિલોમીટર ચાલેલી આ ગાડી વેચવાની છે. બે હજાર ને વીસના મોડલની ગાડી તમને જોવા મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે અને તેની જાહેરાત આપવાની છે તો તમે જે નંબર જોઈ રહ્યા છો પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. મહિન્દ્રા એક્સયુવી ત્રણસો સત્તાવન હજાર કિલોમીટર ચાલેલી છે. પાર્સિંગ જીજે સોળનું પાર્સિંગ તમને જોવા મળશે. બે હજાર ને વીસના મોડલની તમને ગાડી જોવા મળશે. વર્ઝન વિશેની વાત કરી દઉં તો ડબલ્યુ એટ વર્ઝન છે આ ગાડીનું. વન ઓનરની અંદર તમને આ ગાડી જોવા મળશે. ફ્યુલ વિશે વાત કરી તો ડીઝલ એન્જિનની અંદર તમને આ મહિન્દ્રા એક્સયુવી જોવા મળશે. વીમો ચાલુ છે, બે હજાર પચીસ સુધીનો વીમો ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. વન ઓનરની અંદર તમને ગાડી જોવા મળશે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, શોરૂમ કન્ડિશનની અંદર ગાડી જોવા મળશે. નોન એક્સિડેન્ટ ગાડી છે, ટાયર કન્ડિશન સારી, એન્જિન પેટી બેગ એન્જિન જોવા મળશે. તમને ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. સાચવેલી ચોખ્ખી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે આ મહિન્દ્રા એક્સયુવી ત્રણસો car વેચવાની છે. ગાડીની કિંમત વિશેની વાત કરી દઉં તો કિંમત તમને આઠ લાખ પંચોતેર હજાર રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત રાખેલી છે, તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. ગુજરાત મોટર્સની અંદર તમને આ સુરત ગાડી જોવા મળશે. તમે ત્યાં રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીના બધા જ ટાયર નવા નાખેલા છે, બે ચાવી જોવા મળશે, બધી જ સર્વિસ કમ્પ્લીટ છે તેવું ગાડીના માલિક જણાવે છે. ગાડીની કિંમત આઠ લાખ પંચોતેર હજાર. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે જ તમે જે ટાઇટલમાં જ નંબર તમને મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર નેવું નવ્વાણું સાસઠ એકત્રીસ તેત્રીસ, આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. તમે જ્યારે પણ ગાડીની મુલાકાત લેવા જાઓ તો તમારે આ ભાઈને ફોન કરીને જાવું. બાકી ફૂલ જવાબદારી સાથે મહિન્દ્રા એક્સયુવી ત્રણસો car વેચવાની છે. તમારે ભાઈને ફોન કર્યા વિના ન જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કરીને જ જવું.